નમસ્કાર અમારા દિલથી વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી ભાઈઓ અને બહેનો, તેમજ વર્તમાન સમયમાં નોકરી કરી રહેલા તમામ સરકારી કર્મચારી મિત્રો, સ્વાગત છે તમારું આપણી પ્રિય યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાત પર. તો મિત્રો, આજનો વિડીયો ખૂબ જ અગત્યનો છે, કારણ કે તેમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એવી બે મોટી જાહેરાતો વિશે જેનો સીધો અસર લાખો પેન્શનરો, નિવૃત્ત કર્મચારીઓ અને હાલ સેવા બજાવતા સરકારી કર્મચારીઓ પર થવાનો છે. એક જાહેરાત છે યુનિફાઈડ પેન્શન સ્કીમ વિશે, એટલે કે યુપીએસ વિશે, અને બીજી છે મોંઘવારી ભથ્થામાં થયેલા નવા વધારા વિશે. એટલે મિત્રો, વિનંતી છે કે વિડીયો તમે અંત સુધી જરૂરથી જુઓ, કારણ કે માહિતી આજે હું તમને આપવા જઈ રહ્યો છું તે દરેક નિવૃત્ત કર્મચારી અને પેન્શનર માટે ખૂબ જ જરૂરી છે. મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ યુનિફાઈડ પેન્શન સ્કીમ વિશે. તો મિત્રો, અત્યાર સુધી આ સ્કીમ માટે પસંદગી કરવાની છેલ્લી તારીખ હતી 30 સપ્ટેમ્બર 2025. પણ હવે નાણાં મંત્રાલયે મોટી જાહેરાત કરી છે કે આ તારીખને 2 મહિના લંબાવીને 30 નવેમ્બર 2025 સુધી કરી દેવામાં આવી છે. એટલે કે હવે તમામ વર્તમાન કર્મચારીઓ, ભૂતકાળના નિવૃત્ત કર્મચારીઓ અને તેમના જીવનસાથી નિવૃત્ત થયા પછી મૃત્યુ પામ્યા છે તેમના કાયદેસર જીવનસાથીઓ માટે પણ યુપીએસ પસંદ કરવાનો વિકલ્પ ખુલ્લો રહેશે, એ પણ 30 નવેમ્બર સુધી. મિત્રો, આ નિર્ણય એટલા માટે લેવાયો છે કારણ કે છેલ્લા સમયમાં યુપીએસમાં ઘણા મહત્વપૂર્ણ અને સકારાત્મક ફેરફારો કરવામાં આવ્યા છે. તો મિત્રો, આ ફેરફારોમાં શું ફેરફાર કરવામાં આવ્યા છે અને તેમાં શું સામેલ છે તેની વાત કરીએ તો પહેલું છે સ્વિચ ઓપ્શન, એટલે કે જો કોઈ કર્મચારી હાલ એનપીએસ એટલે કે નેશનલ પેન્શન સ્કીમ હેઠળ આવે છે તો યુપીએસમાં સ્વિચ કરી શકે છે. અને મિત્રો, રજિસ્ટ્રેશન બેનિફિટ પણ છે, એટલે કે જો કોઈ કર્મચારી નોકરીમાંથી રાજીનામું આપે છે તો તેના માટેના લાભો વધુ સ્પષ્ટ અને ફાયદાકારક બનાવાયા છે. હવે મિત્રો, કમ્પલસરી Retirement બેનિફિટ પણ છે, જેમાં ફરજિયાત નિવૃત્તિને ધ્યાનમાં રાખીને પણ યુપીએસમાં ખાસ સુવિધાઓ સામેલ કરવામાં આવી છે. તેમજ ટેક્સ એક્સેમ્પશન આપવામાં આવ્યું છે, જેમાં પેન્શનર્સ અને કર્મચારીઓને કરમાંથી રાહત મળે તેવી જોગવાઈઓ યુપીએસમાં કરવામાં આવી છે. મિત્રો, મંત્રાલયે સ્પષ્ટ જણાવ્યું છે કે વિવિધ હિસ્સેદારો તરફથી વિનંતીઓ આવી રહી છે કે આ નવા ફેરફારોને ધ્યાનમાં રાખીને કર્મચારીઓને થોડી વધારે મુદત આપવી જોઈએ. એટલા માટે જ કટ ઓફ તારીખ 30 સપ્ટેમ્બરથી વધારીને 30 નવેમ્બર સુધી કરી દેવામાં આવી છે. હવે મિત્રો, ઘણા લોકોને સવાલ છે કે એનપીએસ એટલે કે ન્યૂ પેન્શન સ્કીમમાંથી યુપીએસમાં કઈ રીતે જવું જોઈએ? તો ચાલો થોડું વિગતે સમજીએ.
તો મિત્રો, એનપીએસ હેઠળ કર્મચારીઓને ઘણા પ્રકારની મર્યાદાઓ હતી, જેમ કે પેન્શનની ખાતરી ન હોવી, બજારના જોખમ પર આધારિત રિટર્ન તેમજ નિવૃત્તિ પછીનું પેન્શન પૂરતું ન મળતું હતું. બીજી બાજુ યુપીએસ હેઠળ પેન્શન વધુ સુરક્ષિત અને ગેરંટીયુક્ત છે. યુપીએસમાં કર્મચારીઓને વધારે લાભ મળે છે, ખાસ કરીને નિવૃત્તિ પછીના જીવન માટે. એટલેથી જ ઘણા પેન્શનરો સંગઠનો લાંબા સમયથી યુપીએસની માંગ કરી રહ્યા હતા અને સરકારને 1 એપ્રિલ 2025થી નવો યુપીએસ અમલમાં મૂક્યો છે. હવે આ નવા સિસ્ટમમાં જવા માટે તમને મળેલી વધારાની મુદત 30 નવેમ્બર સુધીનો લાભ જરૂરથી ઉઠાવવો જોઈએ. હવે મિત્રો, બીજી સૌથી મોટી અને આનંદદાયક ખબર છે મોંઘવારી ભથ્થા એટલે કે ડીએમાં વધારા વિશે. તો મિત્રો, કેન્દ્ર સરકારે ગઈકાલે એટલે કે 1 ઓક્ટોબર 2025ના રોજ પોતાની કેબિનેટ બેઠકમાં એક મોટો નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે જુલાઈ 2025ના ડીએ વધારાને મંજૂરી આપી છે અને હવે કર્મચારીઓ તથા પેન્શનરોનું મોંઘવારી ભથ્થું 55%થી વધારીને 58% કરી દેવામાં આવ્યું છે. એટલે કે હવે તમને 3%નો સીધો લાભ મળશે. આ નિર્ણયથી કેન્દ્ર સરકારના લાખો કર્મચારીઓ અને પેન્શનરોને સીધો ફાયદો થશે. હવે સવાલ એ છે કે આ વધારાનો લાભ રાજ્ય સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને ક્યારે મળશે? તો મિત્રો, કેન્દ્ર સરકારના નિર્ણય પછી દરેક રાજ્ય સરકારના પોતાના નાણાકીય પરિસ્થિતિ મુજબ ડીએ વધારાની જાહેરાત કરે છે. તો મિત્રો, ગુજરાત સરકાર પણ આવતા દિવસોમાં આ બાબતે નિર્ણય લેવાની સંભાવના છે. જેમ જ રાજ્ય સરકાર આ મુદ્દે જાહેરાત કરશે ત્યારે તેની સંપૂર્ણ માહિતી અમે આ ચેનલ મારફતે તમને તરત જ આપતા રહીશું. તો મિત્રો, આ હતી આજની બે જાહેરાતો. પહેલી હતી યુપીએસ માટે કટ ઓફ તારીખનો વધારો, હવે તમારી પાસે 30 નવેમ્બર સુધીનો સમય છે અને બીજું છે ડીએ વધારો, જેમાં મોંઘવારી ભથ્થું 55%થી વધીને 58% થયું છે. આ બંને નિર્ણયોનો સીધો લાભ લાખો કર્મચારીઓ અને પેન્શનરોને થવાનો છે. તો મિત્રો, આજની માહિતી તમને કેવી લાગી? જો માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુ મિત્રો સુધી પહોંચાડવા માટે શેર કરજો અને હા, જો તમે હજુ સુધી અમારી ચેનલ પેન્શન ગુજરાતને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તરત જ સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.